સમાચાર સરકારી અનાજના કાળા કારોબાર વિશે. ખેડાના નડિયાદમાં ગરીબોના અનાજને સગેવગે કરવાના કૌભાંડનો થયો પર્દાફાશ. નડિયાદના અમદાવાદી બજાર બહાર આવેલી સસ્તા અનાજની દુકાન પર પુરવઠા વિભાગની વિજિલન્સની ટીમે દરોડા પાડ્યા. આ દરમિયાન દુકાનમાંથી બોગસ ફિંગરપ્રિન્ટ મશીન અને અન્ય એક સોફ્ટવેર મળી આવ્યું, જેના થકી સસ્તા અનાજના કાળા કારોબારનો પર્દાફાશ થયો. સસ્તા અનાજની દુકાન ચલાવતા સંચાલક સંજય સચદેવે આ કૌભાંડ આચર્યું. સસ્તા અનાજની દુકાનના સંચાલક નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના ભાજપના કાઉન્સિલર અને નડિયાદ શહેર સસ્તા અનાજ એસોસિએશનના પ્રમુખ પણ છે. ગરીબોનું અનાજ સગેવગે કરવાનો પર્દાફાશ થતા ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે સંજય સચદેવને ભાજપના તમામ હોદ્દા પરથી દૂર કરી દીધા. પોલીસે સંજય સચદેવ અને ઓપરેટર રાજવીર છાસટિયાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગાંધીનગરની તકનીકી ટીમ અને પુરવઠા વિભાગની ટીમને સાથે રાખીને નડિયાદ શહેરમાં આવેલી એક સસ્તા અનાજની દુકાન કે જેના સંચાલક સંજયભાઈ છે, એમને ત્યાં બાતમીના આધારે દરોડા કરવામાં આવેલા હતા કે કોઈ સોફ્ટવેરનો ઉપયોગ કરીને અને અનાજ સગે વગે કરવામાં આવતું હોય એવી પ્રાથમિક તપાસમાં માહિતી મળેલી છે એમને ત્યાંથી જે લેપટોપને વગેરે હોય એમાંથી, અને એ તમામ પુરાવાઓના આધારે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી અને એના આધારે હાલ પોલીસ વિભાગ છે, એસઓજી ટીમ, એ હાલ તપાસ કરી રહેલી છે.
જે રીતના ગરીબોનું અનાજ ક્યાંક ને ક્યાંક સગે વગે કરતા જે લોકો છે તે બેફામ બન્યા છે. કહી શકાય કે ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા જિલ્લામાંથી ભાજપના નેતા, ભાજપના કાઉન્સિલર આજે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે તે છે ભાજપના કાઉન્સિલર સંજયભાઈ સખદેવ. તેમને પોતાની અનાજ કરિયાણાની દુકાનમાં ગેરરીતિ કરી અને જે ગરીબોનું અનાજ છે તે ક્યાંક ને ક્યાંક સગે વગે કરતા હતા. તેમની પાસે દેખાઈ રહ્યા છે તે તેમના ઓપરેટર છે છાસટિયા. જે રીતના આ ભાઈ આ બંને જણ થઈ અને જે લોકો ગરીબ લોકો છે તેમનું અનાજ ક્યાંક ને ક્યાંક સગે વગે કરતા હતા અને ભાજપનો હોદ્દો ધરાવતા આજે ખોફ રાખતા હતા. જે રીતના આ સમગ્ર બાબત જ્યારે ધ્યાને આવી ત્યારે ભાજપ પણ એક્શન મોડમાં આવી અને આ સંજયભાઈ સુખદેવને તમામ હોદ્દા ઉપરથી સસ્પેન્ડ કર્યા. કહી શકાય કે ભાજપ ભાજપનો ઝંડો લઈને ફરનારા આવા લોકો જ્યાં સુધી જે રીતના રાજ કરે છે ત્યાં સુધી કહી શકાય કે ગરીબોને ક્યાંથી ન્યાય મળશે. જલ્પેશ પટેલ, ABP Asmita, ખેડા.